લીંબડી રાણા દાદા ની મેલડી મંદિર ખાતે જાદવજી મહંતના સાનિધ્યમાં અગિયાર દીકરીઓના સમૂહલગ્ન યોજાયો અને અનિલ બાપુનું તિલક કાર્યક્રમ યોજાયો. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી એ છોટા કાશી તરીકે જાણીતું શહેર છે, ત્યારે લીંબડીમાં સામાજિક તેમજ ધાર્મિક કાર્યો યોજાયેલા હોય છે. ત્યારે લીંબડી ઉટડી રોડ ઉપર આવેલ શ્રી મંદિર ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે આ મંદિરના મહંત શ્રી જાદવજીભાઈ દ્વારા એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ જોડે જોડે અનિલ જોયો
ને મહંત બનાવ્યા હતા અને આવેલ અલગ અલગ જગ્યાના મહંત દ્વારા અનિલમાંથી તેમનું નામકરણ અભિરામ મહંત રાખવામાં આવ્યું હતું. તેમજ આજે સમૂહ લગ્ન હતા, તેમાં દીકરીઓને કાર્યવાહી અલગ અલગ ઘણી બધી આઇટમ આપવામાં આવી હતી, તેમજ સોના ચાંદીના દાગીના પણ આપવાના આવ્યા હતા. ત્યારે આવેલ મહંતોનું સાલ ઓઢાડી તેમજ કવર આપી સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ નવા બનેલ અભિરામ મહંતનું સન્માન આવેલ તમામ મહંતો દ્વારા તેમજ તને આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લીંબડી ધારાસભ્ય કિશોરસિંહ રાણા, ઝાંઝરકા મહંત શ્રી શંભુપ્રસાદ ટુંડિયા, મોટા મંદિર મહંત શ્રી લાલ કિશોરદાસ મહારાજ તેમજ અલગ અલગ જગ્યાના અલગ મહંતો સહિતના હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં સફળ બનાવવા માટે દરેક સમાજના અલગ અલગ લોકો અને આગેવાનો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.